ankleshwar–હાંસોટ વિધાનસભા વિસ્તારમાં મતદાર યાદી સુધારણા અભિયાનને વધુ અસરકારક બનાવવા ભાજપ તરફથી વિશેષ શિબિરનું આયોજન થયું. જળસંપત્તિ અને પાણી પુરવઠા મંત્રી ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતા હેઠળ અંકલેશ્વરના શારદા ભવન ટાઉન હોલ ખાતે યોજાયેલી શિબિરમાં ભાજપ સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરોને મતદાર યાદી સુધારણા અંગે વિગતવાર માર્ગદર્શન આપવામાં આવ્યું. રાજ્યમાં ચાલુ રહેલ ખાસ સઘન સુધારણા અભિયાન અંતર્ગત બીએલઓ ઘરે ઘરે જઈ ફોર્મ ભરાવી રહ્યા છે. આવી પ્રક્રિયામાં કોઈપણ નાગરિક મતદાર યાદીમાંથી વંચિત ન રહે તે માટે ભાજપ કાર્યકરો કેવી રીતે સહાયરૂપ બની શકે તે બાબતે મંત્રી ઈશ્વરસિંહ પટેલે વ્યાપક માર્ગદર્શન આપ્યું.
સમગ્ર ગુજરાતમાં ઇલેક્શન કમિશન દ્વારા એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. મતદાર સુધારણા કાર્યક્રમમાં લોકો જાગૃત થાય, માહિતગાર થાય અને કોઈ પણ ગભરાયા વગર જે આ બીએલઓ દ્વારા ફોર્મનું જે વિતરણ દરેક ઘરે ઘરે જઈને થઈ રહેલું છે, એમાં પૂરતી માહિતી ભરીને એને જે પરત કરવાના છે, એમાં ભારતીય જનતા પાર્ટી અને બાકીના કાર્યકર્તાઓ માહિતગાર થાય અને લોકોને કોઈ તકલીફ ન પડે એ માટે એક મિટિંગનું આયોજન આ વિધાનસભા લેવલનું કર્યું હતું. માન્ય મંત્રીશ્રી પણ ઉપસ્થિત હતા, માન્ય પ્રાંત સાહેબ પણ આગળ જરૂરી માર્ગદર્શન આપીને ગયા છે અને કોઈ પણ મતદારને કોઈ તકલીફ ન થાય એ માટેની વ્યવસ્થા ગોઠવી છે.